મિત્રો, મદદનીશ શિક્ષણ નિરીક્ષકની ખાલી જગ્યાઓ ભરવા માટે કેમ્પ યોજવા જઈ રહ્યો છે, યોજાવા જઈ રહ્યો છે, ત્યારે નાયબ શિક્ષણ નિયામક શ્રી મહેકમ ગુજરાત રાજ્ય ગાંધીનગરનો ઓફિશિયલ પરિપત્ર કરી દેવામાં આવ્યો છે કે તેમાં કઈ કઈ સૂચના છે તેમાં અમલ કરવામાં આવશે, કોને આ કેમ્પનો લાભ મળશે, કોને નહીં મળે, તેની તમામ માહિતી આજના વિડીયોમાં જોવાની છે. તો વિડીયો પૂરો જોજો, જેથી કરીને તમને પૂરી માહિતી મળી જશે. તો ચાલો આજનો વિડીયો શરૂ કરીએ. કેનીની પરીક્ષા આવી ગઈ છે. કેની એટલે કે કેળવણી નિરીક્ષક. મિત્રો, શિક્ષણ વિભાગ દ્વારા HTat મદદનીશ કેળવણી નિરીક્ષકનું notification બહાર પડી ગયું છે. કેળવણી નિરીક્ષક બનવા માટેની જે એક્ઝામ લેવાની છે તેની પૂરી માહિતી તમને આ વિડીયો મળશે અને સાથે સાથે તેની તૈયારી માટે જેટલી પણ પીડીએફની જરૂર પડે છે તે મોસ્ટ ઓફ મદદનીશ કેળવણી નિરીક્ષકની જે એક્ઝામ છે તેમાં તમે જોઈ શકો છો કે તેના નિયમો અને notification આવી રહ્યા ભરતીથી ભરાશે.
જગ્યા સીધી
તેમાં પાંચ આરટીઈ Gujarati આપેલું છે, ત્યારબાદ નવી શિક્ષણ નીતિ આપેલી છે, બજેટ શિક્ષણ વિભાગનો આપેલો છે, ત્યારબાદ એનઈપી National Education Policy આપેલી છે ફરીથી, ત્યારબાદ એટલે કે રાષ્ટ્રીય શિક્ષણ નીતિ અને આરટીઈ તમામ જે પણ પીડીએફ છે તે તમામ મેં અહીંયા મૂકેલી છે. ત્યારબાદ બજેટ છે શિક્ષણ વિભાગનો તે આપેલો છે. કેળવણી નિરીક્ષણ માટે તૈયાર કરવાના જે મુદ્દાઓ છે તેની ખાસ પીડીએફ મેં આમાં આપી છે કે જે નિયમો તમે તૈયાર કરી શકો. મિત્રો, આની પહેલાં મેં કેળવણી નિરીક્ષક શ્રી બનવા માટે કઈ કઈ યોગ્યતા જરૂરી છે, તેમાં કયા કયા પુસ્તકો છે, ઓનલાઈન છે, જે પીડીએફ છે મેં સંપૂર્ણ પ્રોવાઈડ કરેલી છે. તેના ડિસ્ક્રિપ્શનમાં તે વિડીયો છે તે પૂરો જોજો, જેથી કરીને જે આ વિડીયો છે તેની કેળવણી નિરીક્ષક તરીકે જો તમારે એક્ઝામ આપી છે તો તમારે કઈ કઈ પુસ્તકોની તૈયારી કરવાની છે, થોડા ઘણા હેલ્પફુલ પુસ્તકો એટલે કે પીડીએફ સ્વરૂપે મેં તેમાં લિંક આપેલી છે, તે પણ તમે ડાઉનલોડ કરીને વાંચી શકો છો. તે દરેક શિક્ષણ સાથે જોડાયેલા તમામ કર્મચારીઓ છે તેના માટે ખૂબ જ જરૂરી બની રહેશે અને ક્યાંક ને ક્યાંક પોતાના જીવનમાં જરૂર કામ આવશે. તો તે વિડીયો પણ જોઈ લેવા વિનંતી. હવે આજના વિડીયોની વાત કરીએ તો તમારી સામે જે ઓફિશિયલ પરિપત્ર છે તે આવી રહ્યો છે કે જેમાં કહેવામાં આવ્યું છે, ઉપરોક્ત વિષય પરત્વે જણાવવાનું કે જિલ્લા શિક્ષણાધિકારીની કચેરીમાં મદદનીશ શિક્ષણ નિરીક્ષકની જગ્યાઓ મદદનીશ શિક્ષક સંવર્ગમાંથી ભરવામાં આવે છે. જિલ્લા શિક્ષણાધિકારીની કચેરીમાં ખાલી પડેલ મદદનીશ શિક્ષણ નિયામકની જગ્યાઓ પર આપના જિલ્લા મારફત એટલે કે હસ્તકની સરકારી માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળાના શિક્ષકો મદદનીશ શિક્ષણ નિરીક્ષક તરીકે જવા ઈચ્છતા તમામ સરકારી માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળાના શિક્ષકોને સંદર્ભ એક, બે અને સંદર્ભ ત્રણ દર્શિત પરિપત્રની જોગવાઈઓ તેમજ નીચેની સૂચનાઓ ધ્યાને લઈ વીસ છ બે હજાર ચોવીસ સુધીમાં કેમ્પ કરી મદદનીશ શિક્ષણ નિરીક્ષકની નિમણૂક કરવાની રહેશે. રાજ્યકક્ષાના કેમ્પ માટે હવે પછી તારીખ જાહેર કરવામાં આવશે. હવે મદદનીશ શિક્ષણ નિરીક્ષક અંગેની નિમણૂક અંગેની જરૂરી સૂચનાઓ છે તે આપણે જોઈ લઈએ. જેમાં પહેલી સૂચના છે, મદદનીશ શિક્ષક તરીકે ઓછામાં ઓછા પાંચ વર્ષ પૂર્ણ કર્યા હોય તેવા મદદનીશ શિક્ષકોનો મદદનીશ શિક્ષણ નિરીક્ષક તરીકેની નિમણૂક આપવાની પાત્રતામાં સમાવેશ કરવાનો રહેશે. શિક્ષણ સહાયક તરીકેની સેવાઓ પણ આ સમયગાળા માટે માન્ય રહેશે. મદદનીશ શિક્ષણ નિરીક્ષકની જગ્યાઓ ભરવા આ કચેરીના સંદર્ભે દર્શિત પરિપત્રની જોગવાઈઓને ધ્યાને લઈ કાર્યવાહી કરવી. હાલમાં ફરજ બજાવતા મદદનીશ શિક્ષણ નિરીક્ષક પૈકી જે મદદનીશ શિક્ષણ નિરીક્ષકના તારીખ એકત્રીસ પાંચ બે હજાર ચોવીસની સ્થિતિએ પાંચ વર્ષ પૂર્ણ થતા હોય તો તેઓને મદદનીશ શિક્ષક તરીકે આપના જિલ્લા હસ્તકની સરકારી શાળામાં તેમના વિષય અને વિભાગને અનુરૂપ જગ્યાએ પરત મૂકવાના રહેશે. જો આપના જિલ્લામાં મદદનીશ શિક્ષણ નિરીક્ષકના પાંચ વર્ષ પૂર્ણ થયા હોય પરંતુ તેમના વિષય અને વિભાગને અનુરૂપ જગ્યા આપના જિલ્લા હસ્તકની સરકારી શાળાઓમાં ન હોય તો તેવા મદદનીશ શિક્ષણ નિરીક્ષકની લાયકાત સ્નાતક અંગ કક્ષાએ મુખ્ય વિષય તથા સેવાકાળ સાથે આ કચેરીને હવાલે કરવાના રહેશે. જિલ્લા કક્ષાએ જિલ્લામાં ફરજ બજાવતા તમામ શિક્ષકોની શ્રેયા શ્રેયાંતા તરીકે નક્કી મદદનીશ શિક્ષણ નિરીક્ષક તરીકે મૂકવાના રહેશે. જે મદદનીશ શિક્ષક હાલમાં મદદનીશ શિક્ષણ નિરીક્ષક તરીકે ફરજ બજાવે છે તેઓને આ કેમ્પમાં લાભ આપવામાં આવશે નહીં. મદદનીશ શિક્ષક તરીકે જે વિષય માટે નિમણૂક થઈ હોય તે શીખવતા હોય, વધુ તાસ લેતા હોય તે વિષય તે વિષયનું છેલ્લા ત્રણ વર્ષનું સરેરાશ પરિણામ ત્રીસ ટકા કે તેથી વધુ હોય તો તે બાબતોને ધ્યાને લેવાની રહેશે. માધ્યમિક વિભાગના ગણિત વિજ્ઞાનના વિષયના શિક્ષકના પરિણામ બાબતે સામેલ પત્રક મુજબનું નક્કી થતું પરિણામ ધ્યાને લેવાનું રહેશે. ખાલી જગ્યાઓની વિગત અંગેનું પ્રમાણપત્ર નિયત નમૂનામાં કેમ્પ પહેલાં ઈમેલની ઈમેલથી આ કચેરીને મોકલી આપવાનું રહેશે. સંદર્ભ ચારના વચાણી લીધેલ પત્રની વિગતે અને સને બે હજાર ચોવીસ પચીસના બજેટમાં નવી મંજૂર થયેલ જગ્યાઓ આપના જિલ્લાને ફાળવવામાં આવેલ છે તે જગ્યાઓ માટે વિષય ફાળવણી આપની કક્ષાએથી કરી આ કેમ્પમાં ઉક્ત જગ્યાઓનો સમાવેશ કરી ભરવાની રહેશે. ઉક્ત સૂચનાઓ તથા તારીખ આઠ નવ બે હજાર ચૌદના પરિપત્રની જોગવાઈ ધ્યાને લઈ મદદનીશ શિક્ષણ નિરીક્ષકની જગ્યાઓ પર નિમણૂક કાર્યવાહી વીસ છ બે હજાર ચોવીસ સુધી પૂર્ણ કરી તે અંગે અહેવાલ રજૂ કરવાનો રહેશે. નોંધ પર માનનીય નિયામકશ્રીના આદેશ અનુસાર નાયબ શિક્ષણ નિયામક શ્રી મહેકમ ગુજરાત રાજ્ય ગાંધીનગરનો ઓફિશિયલ પરિપત્ર આપણે જોયો.
તો મિત્રો, આ હતો ઓફિશિયલ પરિપત્ર જે મદદનીશ શિક્ષણ નિયામકશ્રીની જગ્યા માટે, ખાલી જગ્યા માટે જરૂરી હતો. કેમ્પ યોજવા માટે ખાસ સૂચનાઓ ફોલો જરૂર કરવી. આજનો વીડિયો કેવો લાગ્યો જરૂર કહેજો. વીડિયો ગમે તો લાઇક કરી દેજો, ચેનલ સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન દબાવી દેજો, જેથી કરીને તમને નવા નવા અપડેટ્સ મળતા રહે. Thank you very much. જય શ્રી કૃષ્ણ.